હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું સાબુદાણા ટામેટાના પાપડ. સાબુદાણા સાથે બટેટા મિક્સ કરીને પણ આપણે પાપડ બનાવતા હોઈએ છીએ. સાબુદાણા અને બટેટાની ચકરી બનાવતા હોઈએ છીએ. સાબુદાણા ટામેટાની ચકરી બનાવતા હોઈએ છીએ. એમ અલગ અલગ વસ્તુ આપણે સાબુદાણા સાથે મિક્સ કરીને બનાવતા હોઈએ છીએ. પણ આજે આપણે બનાવીશું ટામેટા અને સાબુદાણાના પાપડ. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે, એની છાલ કાઢી લીધી છે અને એને હું રફલી ચોપ કરી લઈશ. અને ત્યાર પછી મેં આ 5 લીલા મરચાં લીધા છે. આ બહુ તીખા મરચાં નથી એટલે મેં 5 મરચાં લીધા છે. તમને જેવી રીતનું તીખું પસંદ હોય એ પ્રમાણેના મરચાં લઈ લેવાના. તો આ મરચાંને પણ હું રફલી ચોપ કરી લઈશ અને આ આદુ મરચાંને આપણે ક્રશ કરી લઈશું. ત્યાર પછી મેં અહીંયા 4 નંગ ટામેટાં લીધા છે. આ ટામેટાને પણ હું મોટા મોટા જ સમારી લઈશ, કારણ કે આને પણ આપણે મિક્સરના જારમાં ક્રશ કરી લેવાના છે. તો ટામેટાં આપણે આપણી મરજી પ્રમાણે લઈ શકીએ, વધારે ઓછા જે પ્રમાણે લેવા હોય એવી રીતે. અને જો તમારે આ રીતે ટામેટાની પ્યુરી કરી અને એને ગાળવું હોય તો ગાળી લેવાય, નહીંતર એમનામ પણ ચાલે. અહીંયા હું ગાળતી નથી. અહીંયા જો મેં આ સાબુદાણા આખી રાત પલાળીને રહેવા દીધા હતા. સાબુદાણા સારી રીતે પલળી ગયા છે. જો હવે સારી રીતે પલળી જવા જોઈએ. 4-5 કલાકમાં પણ પલળી જાય છે સાબુદાણા. હવે આપણે નોનસ્ટિક કઢાઈ અથવા કોઈ જાડા તળિયાવાળી કઢાઈ લેવાની, જેથી કરીને સાબુદાણા નીચે ચોંટી ના જાય. અહીંયા જે પાણી છે સાબુદાણાનું એની સાથે જ હું કઢાઈમાં લઈ લઈશ. અને જે આપણે ટામેટાં અને આદુ મરચાં બધું ક્રશ કરીને રાખ્યું છે એને પણ હું એડ કરી દઈશ. અને હવે આપણે ગેસની ફ્લેમ થોડી વાર માટે હાઈ રાખીશું, ત્યાર પછી આપણે મીડિયમ ફ્લેમ કરી દઈશું. અને આને જ્યાં સુધી સાબુદાણા સારી રીતે ચડી ના જાય ત્યાં સુધી આપણે આને થવા દેવાનું છે. હવે આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરવામાં ખાસ આપણે ધ્યાન દેવાનું હોય છે. આ સાબુદાણામાં આપણને એવું લાગે કે આટલું મીઠું જોઈશે, પણ વધારે ખારાશ આવતી હોય છે, એટલે પહેલાં આપણે મીઠું ઓછું જ નાખવાનું, ત્યાર પછી આપણે ટેસ્ટ કરી અને જરૂર લાગે એ પ્રમાણેનું ઉમેરવાનું. હવે આને આપણે આવી રીતે હલાવતા રહીશું. અને જો તમારે આમાં જીરું હાથથી ક્રશ કરી અને ઉમેરવું હોય તો એ પણ ઉમેરી શકાય. આમાં જીરાનો ટેસ્ટ સરસ લાગે છે, પણ આજે હું જીરું નથી ઉમેરતી. હવે આને ગેસની ફ્લેમ લો કરી અને થોડી વાર માટે ઢાંકીને થવા દઈશ. નોનસ્ટિક કઢાઈ છે એટલે આપણને ચોંટવાની બીક નહીં લાગે.
હવે હું 2-3 મિનિટ પછી જોઈ લઈશ. તો હજી થોડા મને કાચું લાગે છે, એટલે હજી આને થોડી વાર માટે થવા દેવું પડશે. અને હું સારી રીતે મિક્સ કરી લઈશ અને હજી ઢાંકી અને ફરી આને 2-3 મિનિટ થવા દઈશ. તો આ સાબુદાણા જ્યાં સુધી એકદમ આમ ટ્રાન્સપરન્ટ થઈ જાય ને ત્યાં સુધી આને આપણે થવા દેવાનું હોય છે. અને જો તમારે ખુલ્લું રાખી અને એમનામ પણ સાબુદાણાને ચડવા દેવા હોય તો એમનામ પણ કરી શકાય. હવે 2-3 મિનિટ થઈ ગઈ છે, જો તમને જોતાં જ ખ્યાલ આવશે. હવે આ સરસ રીતે આપણું પાપડ માટેનું આ તૈયાર થઈ ગયું છે. આની આપણે ચકરી બનાવવી હોય તો ચકરી પણ બનાવી શકાય. હવે આને આપણે ટેસ્ટ કરી જોઈશું. તો અહીંયા મને આ થોડું મોડું લાગ્યું એટલે થોડું મીઠું ઉમેરી દઈશ. એટલે આપણે પહેલેથી જ ઓછું મીઠું નાખવાનું, જરૂર લાગે તો આવી રીતે છેલ્લે ઉમેરી દેવાનું, એટલે આપણી આ પાપડ કે ચકરી એ બિલકુલ ખારી ના થાય. જો મોડી થાય તો આપણે તળ્યા પછી ઉપર થોડું મીઠું ભભરાવી શકીએ, પણ ખારી થઈ જાય ને તો એ બિલકુલ નથી ભાવતી. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. અહીંયા આપણું આ પાપડ માટેનું તૈયાર થઈ ગયું છે. આ પાપડ માટે કરીએ છીએ એટલે આને હજી આપણે ઢીલું રાખીએ તો પણ ચાલે, પણ અહીંયા મેં આવી રીતનું રાખ્યું છે. જો હું તમને એક આ પાપડ આપણે પ્લાસ્ટિકની શીટ પર જ કરવાના છે. આવી રીતે આપણે થોડું રાખીને ફેલાવી દઈશું. અને જો આપણે વધારે આને ઢીલું રાખ્યું હોય ને તો આમ ચમચો આપણે રેડીએ ને એટલે એની જાતે જ એ સ્પ્રેડ થઈ જાય છે. તો આવી રીતે આપણે બધા પાપડ કરી લેવાના છે અને આવડી સાઇઝના જ આપણે કરવાના, બહુ મોટી સાઇઝના નહીં કરવાના. અને આપણે ચકરી કરવી હોય તો એને આપણે લાંબી લાંબી કરી દઈએ અને મશીનમાં ચકરીની જે બ્લેડ આવે એ રાખીને કરીએ, અથવા તો પ્લાસ્ટિકની કોઈ જાડી થેલીમાં ભરી દઈએ તો એક સાથે જ બધું ભરી દેવાનું અને પછી સહેજ હોલ પાડી દઈએ એટલે ફટાફટ આપણી ચકરી પણ થઈ જાય. એમાં આપણે વારંવાર ભરવું ના પડે, આપણે જ્યારે મશીનમાં વારંવાર ભરવું પડતું હોય છે. જો એ બધા પાપડ થઈ ગયા છે. હવે આને આપણે તડકામાં સૂકવવાના અથવા ઘરમાં પંખે સૂકવો, તડકે જલ્દી સુકાઈ જાય. અને આ સુકાઈ જાય પછી આપણે આને પલટાવવાના છે. એટલે આપણું આ જો થીક બેટર હતું ને તો જલ્દી સુકાઈ જાય અને એકદમ પાતળું હોય તો થોડી વાર લાગે. હવે અહીંયા સુકાઈ ગયા છે એક બાજુ, એટલે હું આવી રીતે એની સાઈડ ચેન્જ કરી લઈશ. અને આને આપણે પ્લાસ્ટિકની શીટ પર જ પાથરવાના હોય છે.
અને આને આપણે હજી તડકામાં પછી 2 દિવસ સુકાવાના અને સારી રીતે આવી રીતે સુકાઈ જાય ત્યાં સુધી એને આપણે તડકામાં રાખવાના હોય છે. જો આવા એકદમ ખખડે ને એવા સુકવવાના. જો ઘરમાં સૂકવ્યા હોય ને તો એને તડકો તો ખવડાવવો જ પડે. હવે સારી રીતે પાપડ સુકાઈ ગયા છે. હવે આને આપણે તળીએ. તો આ પાપડ તળીએ એટલે એકદમ મોટો થઈ જાય છે, સાબુદાણા વધારે ફૂલે. તો સરસ મજાના આવા સાબુદાણા અને ટામેટાના પાપડ જો તમે ના બનાવતા હોય ને પાપડ અથવા ચકરી, તો તમે ચોક્કસથી બનાવજો. આપણને વ્રત ઉપવાસમાં ખાવામાં બહુ સરસ લાગે, આનો ટેસ્ટ બહુ સરસ લાગે છે ટામેટાં અને સાબુદાણાનો. અને બટેટા સાથે પણ બનાવી શકાય અને આ બાળકોને પણ બહુ ભાવે એવા આ પાપડ તૈયાર થઈ જાય છે. આ પાપડ આપણે વધારે તડકો હોય ને ત્યારે જ કરતા હોઈએ છે. તો હવે આને બનાવવાની સિઝન આવી ગઈ છે, તો તમે જો ના બનાવતા હોય તો ચોક્કસથી બનાવજો. અને બની પણ બહુ ઝડપથી જાય છે અને ઘરના દરેકને ભાવે ને એવા સરસ બને છે. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.